નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ 1, જેનું નામ છે આહારના ઘટકો. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપણે મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 1, આહારના ઘટકો. પ્રશ્ન 1, વૈકલ્પિક પ્રશ્નો, જેમાં પહેલામાં જવાબ આવશે ડી આયર્ન, બીજામાં જવાબ આવશે આહારમાં બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં હોવા જોઈએ. ત્યાર પછી ત્રીજો છે તેની અંદર જવાબ આવશે વિટામિન ડી, ચોથામાં જવાબ આવશે બી દાંતમાં સડો થવો, પાંચમામાં જવાબ આવશે એ ન્યુમોનિયા. ત્યાર પછી મને ઓળખો પેલું, હું શરીરને કોઈ પણ પોષક દ્રવ્ય પ્રદાન કરતું નથી છતાં પણ ભોજનનો આવશ્યક ઘટક શું? તો તેમાં આવશે વૃક્ષાંશ. બીજું, હું શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરું છું, તો આવશે કાર્બોદિત અને ચરબી. ત્રીજું, હું શરીરની વૃદ્ધિ અને સમારકામમાં ઉપયોગી છું, તો આવશે પ્રોટીન. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યા, એક વ્યક્તિને ઘામાં રૂજ આવતા વાર લાગે છે તો તેને વિટામિન ધરાવતો ખોરાક વધુ લેવો જોઈએ. બીજું, મેદસ્વીતા માટે આપણા ભોજનમાં ચરબીની માત્રા વધુ માત્રા જવાબદાર છે. ત્રીજું, વિટામિન B1ની ઉણપને કારણે બેરી બેરી રોગ થાય છે. ચોથું, આપણા આહારમાં રહેલ વૃક્ષાંશ ઘટક અપાચિત ખોરાકને શરીરની બહાર કાઢવામાં મદદ કરે છે. અને પાંચમું, આપણા આહારમાં રહેલ પોષક દ્રવ્યોનું શોષણ કરવામાં પાણી મદદ કરે છે. ત્યાર પછી પ્રશ્ન 4, ટૂંકમાં જવાબ આપો. એમાં પેલું, આપણા આહારના મુખ્ય પોષક દ્રવ્યો કયા કયા છે? તો આપણા આહારના મુખ્ય પોષક દ્રવ્યો કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન તથા ખનિજ ક્ષારો છે. આ ઉપરાંત આહારમાં પાચક રેસાઓ તથા પાણી પણ સામેલ છે.
બીજું, ત્રુટિજન્ય રોગો વિશે ટૂંકમાં સમજાવો. તો એક કે વધુ પોષક દ્રવ્યોની ઉણપ આપણા શરીરમાં રોગ કે વિકૃતિઓ ઉત્પન્ન કરી શકે છે. પોષક દ્રવ્યોના લાંબા સમય સુધીના અભાવને કારણે થતા રોગોને ત્રુટિજન્ય રોગો કહેવામાં આવે છે. આવા રોગોથી બચવા માટે આપણે આહારમાં સમતોલ આહાર લેવો જોઈએ. ત્યાર પછી ખાદ્ય સામગ્રીમાંથી પોષક દ્રવ્યો નષ્ટ ન થઈ જાય તે માટે તમે કઈ કઈ કાળજી રાખશો? તો ચોખા અને દાળને વારંવાર ધોવા ન જોઈએ, શાકભાજી ફળોની છાલ કાઢવી ન જોઈએ, પોલિશ કરેલા ચોખા ન વાપરવા જોઈએ, રાંધવામાં જરૂરિયાત મુજબ જ પાણીનો ઉપયોગ કરવો જોઈએ, ખોરાકને વધુ પડતો રાંધવો ન જોઈએ. ચોથું, તમારા ઘરે રાંધ્યા વિના કાચા ખવાતા હોય તેવા ખાદ્ય પદાર્થોના નામ જણાવો. તો અમારા ઘરે રાંધ્યા વિના ખવાતા હોય તેવા ખાદ્ય પદાર્થોમાં કાકડી, કોબીજ, કેળા, કેરી, તરબૂચ, ચીકુ, જામફળ વગેરે છે. ત્યાર પછી ખોરાક રાંધવાથી થતા ફાયદા જણાવો. તો ખોરાક રાંધવાથી સ્વાદિષ્ટ બને છે તથા તે પચવામાં સરળ રહે છે. આથી ખોરાકને રાંધીને તેનો આહારમાં ઉપયોગ કરવો જોઈએ. છઠ્ઠું, આહારમાં લાંબા સમય સુધી પર્યાપ્ત માત્રામાં પ્રોટીન ન લઈએ તો શું થાય? તો જો આહારમાં લાંબા સમય સુધી પર્યાપ્ત પ્રોટીન ન લઈએ તો શરીરની વૃદ્ધિ કુંઠિત થવી, ચહેરો ફૂલી જવો, વાળનો રંગ ફીકો પડવો, ત્વચાના રોગો અને ઝાડા જેવા રોગો થઈ શકે છે. ત્યાર પછી તફાવત આપો વિટામિન અને ખનિજ ક્ષારો. તો વિટામિન આપણને રોગો સામે રક્ષણ આપે છે અને વિટામિન ઘણા પ્રકારના હોય છે, જેમ કે vitamin A, vitamin C, vitamin D, vitamin C, vitamin K વગેરે. એવી જ રીતે ખનિજ ક્ષારો, તો શરીરના યોગ્ય વિકાસ તથા સારા સ્વાસ્થ્ય માટે ખનિજ ક્ષારો જરૂરી છે. વિવિધ ખનિજ ક્ષારો આ મુજબ છે: આયોડિન, ફોસ્ફરસ, આયર્ન, કેલ્શિયમ વગેરે જરૂરી ખનિજ ક્ષારો છે. ત્યાર પછી પ્રશ્ન 6, પ્રયોગ વર્ણવો, ખાદ્ય સામગ્રીમાં સ્ટાર્ચનું પરીક્ષણ. તો આપણો હેતુ થશે ખાદ્ય સામગ્રીમાં સ્ટાર્ચનું પરીક્ષણ કરવું. સાધન સામગ્રી: બટાટા, ચોખાનો પાવડર, રાંધેલા ચોખા, આયોડિનનું દ્રાવણ, ડોપર, કાચની પ્લેટ. ત્યાર પછી તેની પ્રયોગ પદ્ધતિ છે. તો આપેલ ખાદ્ય પદાર્થોમાંથી કોઈ એક નમૂનો થોડી માત્રામાં લ્યો, તેને કાચની પ્લેટ ઉપર મૂકો, તેના પર આયોડિનના દ્રાવણના 2-3 ટીપા નાખો, દ્રાવણનો રંગ ભૂરો કાળો થાય છે કે નહીં તે તપાસો. અવલોકન: બટાટા, ચોખાનો પાવડર અને રાંધેલા ચોખા પર આયોડિનના દ્રાવણના ટીપા નાખવાથી તે પદાર્થો ભૂરા કાળા રંગના બને છે. આ ઉપરથી આપણે નિર્ણય તારવી શકીએ કે બટાટા, ચોખા અને રાંધેલા ખોરાકમાં સ્ટાર્ચની હાજરી છે. ત્યાર પછી ખાદ્ય સામગ્રીમાં પ્રોટીનનું પરીક્ષણ. તો હેતુ છે આપેલ ખાદ્ય સામગ્રીમાં પ્રોટીનની હાજરી તપાસવી.
એના માટે સાધન સામગ્રીની જરૂર પડે છે. તે સાધન સામગ્રી છે દૂધ, મગફળી, કાચી તુવેર દાળનો પાવડર, રાલ દાળ, બાફેલ ઈંડું, કોપર સલ્ફેટનું દ્રાવણ, ડ્રોપર અને કસનળી. તેની પદ્ધતિ જોઈએ તો આપેલ પદાર્થોમાંથી કોઈ એક નમૂનો થોડી માત્રામાં લો. જો નમૂનો ઘન પદાર્થ હોય તો દળીને ભૂકો બનાવો. કસનળીમાં પદાર્થનો થોડો ભૂકો લઈ તેમાં થોડું પાણી નાખી પેસ્ટ બનાવો. હવે કોપર સલ્ફેટના દ્રાવણના 2 ટીપા અને કોસ્ટિક સોડાના દ્રાવણના 10 ટીપા નાખો. દ્રાવણને હલાવી કસનળીને થોડો સમય રહેવા દો. થોડા સમય પછી રંગનું અવલોકન કરો. આ રીતે દરેક નમૂનાનું પરીક્ષણ કરો. તો અવલોકન કરતા દૂધ, મગફળી, કાચી તુવેર દાળ, રાંધેલા દાળ, બાફેલું ઈંડું વગેરેનો રંગ જાંબલી બને છે. તો આ ઉપરથી આપણે નિર્ણય તારવી શકીએ કે દૂધ, મગફળી, કાચી તુવેર દાળ, રાંધેલ દાળ, બાફેલ ઈંડું વગેરેમાં પ્રોટીન હોય છે. ત્યાર પછી ચરબીનું પરીક્ષણ કરવાનું છે. તેના માટે હેતુ છે આપેલ ખાદ્ય પદાર્થમાં ચરબીની હાજરી તપાસવી. સાધન સામગ્રી તો કે દૂધ, મગફળી, સૂકું કોપરું, બાફેલ ઈંડું, કાગળ, પથ્થર વગેરે. તેની પદ્ધતિ જોઈએ તો આપેલ ખાદ્ય પદાર્થમાંથી કોઈ એક નમૂનો થોડી માત્રામાં લ્યો. તેને કાગળમાં વીંટી અને પથ્થરની મદદથી છૂંદો. કાગળને ખોલીને સીધો કરો. કાગળ પર તૈલી પદાર્થના ડાઘ દેખાય છે તે જુઓ. કાગળને પ્રકાશની સામે લાવી તૈલી ડાઘ હોવાની ખાતરી કરો. આ રીતે દરેક ખાદ્ય પદાર્થની ચકાસણી કરો. અવલોકન કરતા દૂધ, મગફળી, સૂકું કોપરું, બાફેલ ઈંડા વગેરેનો કાગળ પર તૈલી ડાઘ જોવા મળે છે. આ ઉપરથી આપણે નિર્ણય તારવી શકીએ કે દૂધ, મગફળી, સૂકું કોપરું અને બાફેલા ઈંડામાં ચરબી રહેલી છે. ત્યાર પછી વર્ગીકરણ કરો વિટામિન સી અને વિટામિન ડી ના સ્ત્રોત, જેમાં સી ના સ્ત્રોતમાં આવશે નારંગી, ટામેટા, આમળા અને લીલા મરચા. વિટામિન ડીમાં આવશે સૂર્યપ્રકાશ, ઈંડા, માછલી, દૂધ અને માખણ. ત્યાર પછી કાર્બોદિત અને ચરબીના સ્ત્રોતમાં વર્ગીકરણ કરો. તો કાર્બોદિતમાં આવશે મકાઈ, શેરડી, બટાકા અને ચોખા. ચરબીમાં આવશે માખણ, ઘી, ઈંડા અને માછલી. ત્યાર પછી આપેલ વિટામિન ખનિજ ક્ષારના સ્ત્રોત જણાવો, જેમાં આયોડિનના સ્ત્રોત આદુ, પાલક, મીઠું અને માછલી, ફોસ્ફરસ દૂધ, કેળા, મરચા, ઘઉં અને ચોખા, કેલ્શિયમ દૂધ, ઈંડા અને યકૃત, આયર્ન પાલક અને સફરજન, જ્યારે વિટામિન બી તો ઘઉં, ચોખા અને યકૃત. ત્યાર પછી વિટામિન ખનિજ ક્ષારના ઉણપને કારણે થતા ત્રુટિજન્ય રોગો જણાવો, જેમાં આયર્નની ઉણપથી એનિમિયા થાય, વિટામિન સીની ઉણપથી સ્કર્વી થાય, વિટામિન ડીની ઉણપથી સુક્તાન થાય, વિટામિન એની ઉણપથી રતાંધળાપણું આવે અને આયોડિનની ઉણપથી ગોઈટર નામનો રોગ થાય છે.
ત્યાર પછી વૈજ્ઞાનિક કારણ આપો, જેમાં પેલું કારણ છે ચોખા અને દાળને વારંવાર ધોવા ન જોઈએ. તો ચોખા અને દાળને વારંવાર ધોવા ન જોઈએ, કારણ કે વારંવાર ધોવાથી તેમાં રહેલા કેટલાક વિટામિન તથા ખનિજ ક્ષાર દૂર થઈ શકે છે. બીજું, યોગ્ય માત્રામાં સૂર્યપ્રકાશ લેવો એ સ્વાસ્થ્ય માટે અનિવાર્ય છે. તો યોગ્ય માત્રામાં સૂર્યપ્રકાશ લેવો જોઈએ. સૂર્યપ્રકાશ લેવાથી આપણું શરીર તેમાંથી વિટામિન ડી ગ્રહણ કરે છે. આપણું શરીર સૂર્યપ્રકાશની હાજરીમાં વિટામિન ડી બનાવે છે. આથી આપણે સૂર્યપ્રકાશ લેવો જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન, આપણે સમતોલ આહાર લેવો જોઈએ. તો આપણે સમતોલ આહાર લેવો જોઈએ. સમતોલ આહારમાં પોષક દ્રવ્યો, રેસાઓ અને પાણી હોવા જોઈએ. જો લાંબા ગાળા સુધી સમતોલ આહાર લેવામાં ન આવે તો પોષક દ્રવ્યોની ઉણપને લીધે ત્રુટિજન્ય રોગ અને વિકૃતિઓ ઉત્પન્ન થઈ શકે છે. ત્યાર પછી આહારમાં માત્ર દૂધ લેતા બાળકોને મોસંબીનો રસ આપવો જોઈએ. તો દૂધ એ સંપૂર્ણ આહાર છે. દૂધમાં કાર્બોદિત, ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો અને વિટામિન હોય છે, પરંતુ દૂધમાં વિટામિન સી હોતું નથી. તેથી વિટામિન સીની જરૂરિયાત પૂરી કરવા માટે આહારમાં માત્ર દૂધ લેતા બાળકોને મોસંબીનો રસ આપવો જોઈએ. ત્યાર પછી આહારમાં લીલા પાંદડાવાળા શાકભાજી લેવા જોઈએ. તો લીલા પાંદડાવાળા શાકભાજી આપણા શરીરને જરૂરી વિટામિન, ખનિજ ક્ષારો પૂરતા પ્રમાણમાં મળી રહે છે. શાકભાજીમાં રહેલ રેસાઓ ખોરાકને અન્ન માર્ગમાં આગળ વધવામાં સહાયક બને છે. તેથી આહારમાં લીલા પાંદડાવાળા શાકભાજી લેવા જોઈએ. ત્યાર પછી 11મો પ્રશ્ન, તમારું શરીર સ્વસ્થ રહે તે માટે તમે સવારે, બપોરે અને સાંજે કયા પ્રકારનો ખોરાક લેવાનું પસંદ કરશો? તો સવારે દૂધ, દહીં, ફળોનું જ્યુસ, કેળા, ફણગાવેલા કઠોળ, બપોરે દાળ ભાત, શાક, રોટલી, છાશ, સલાડ અને ફળો, સાંજે ખીચડી, કઢી, દાળ ભાત, લીલા શાકભાજી અને લીલા પાંદડાવાળી ભાજી લેવાનું પસંદ કરીશું. ત્યાર પછી ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબો આપવાના છે, જેમાં પહેલો પ્રશ્ન છે કે આનંદ મેળામાં કયા કયા પ્રકારના સ્ટોલની રચના કરવામાં આવી હતી તેના નામ લખો. તો આનંદ મેળામાં કાર્બોદિત સ્ટોલ, પ્રોટીન સ્ટોલ, વિટામિન એનો સ્ટોલ, વિટામિન સી સ્ટોલની રચના કરવામાં આવી હતી. બીજું, વિટામિન સી આપણને શામાંથી મળે છે? તો વિટામિન સી આપણને ખાટા ફળો જેવા કે લીંબુ, આમળા, નારંગી, સંતરા, ટામેટા જેવા ફળોમાંથી મળે છે. ત્રીજું, આનંદ મેળામાં કયા કયા પોષક તત્વોની સમજ આપવામાં આવી છે જે આપણા ખોરાકમાં હોવા જોઈએ? તો આનંદ મેળામાં કાર્બોદિત, પ્રોટીન અને વિટામિન જેવા પોષક તત્વોની સમજ આપવામાં આવી છે જે આપણા ખોરાકમાં હોવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ૧ આહારના ઘટકોના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.